નમસ્કાર, જોહાર. વાત કરીશું નર્મદા જિલ્લાની. નર્મદા જિલ્લામાં 30 અને 31 ઓક્ટોબરે ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ આવે છે સરદાર વલ્લભભાઈ પટેલની જન્મ જયંતિ માટે. ત્યારે જ નર્મદા જિલ્લાનું રાજકારણ ગરમાઈ રહ્યું છે. નર્મદા જિલ્લામાં ઘણા વર્ષોથી વિસ્થાપિતોનો પ્રશ્ન આવ્યા જ કરે છે. વિસ્થાપિતોને વળતર ન આપવામાં આવ્યું છે, એના પણ પ્રશ્ન હજુ સુધી ચાલ્યા જ કરે છે. તેમાં જ નરેશભાઈ તડવી નામના વ્યક્તિ છે, એમના આક્ષેપ છે કે સરકાર અને પ્રશાસનના અધિકારી દ્વારા 21 એકર જેટલી એમની જમીન સ્ટેચ્યુથી 100 મીટરની અંદર લઈ લેવામાં આવી છે, પણ હજુ સુધી એમને એક પણ રૂપિયાનું વળતર આપવામાં નથી આવ્યું. એના પ્રશ્ન લઈ કચેરીએ પહોંચ્યા. આમ આદમી પાર્ટીના નર્મદા જિલ્લાના પ્રમુખ નિરંજન વસાવા પણ સાથે પહોંચ્યા. નિરંજન વસાવાએ સરકાર ઉપર આકરા પ્રહાર કર્યા અને એમણે કહ્યું કે જ્યારે મોટા મોટા તાઇફાઓ કરવામાં આવે છે, એની કરતા તાઇફાના ખર્ચાની જગ્યાએ જે ખેડૂતને જમીન લીધી છે એના મુઆવજો ચૂકવતા હોય તો શું થાય, એમ પણ નિરંજન વસાવાએ કહ્યું છે. નરેશ તડવી નામના વ્યક્તિ છે, એમના આરોપો છે કે સરકાર અને પ્રશાસન એમની 21 એકર જેટલી જમીન લઈ લીધી છે, પણ એમને એક પણ રૂપિયાનું વળતર ચૂકવવામાં આવ્યું નથી. એ ઓફિસના આંટા ફેરા કરી કરીને એમનું માનસિક સંતુલન પણ ખોરવાઈ ગયું હોય એવી પરિસ્થિતિ એમની થઈ ગઈ છે. છતાં પણ તંત્ર અને અધિકારીએ એમને કોઈ પણ દાદ નથી આપી. છેવટે આમ આદમી પાર્ટીના રાજપીપળાના પ્રમુખ નિરંજન વસાવા મેદાને ઉતર્યા છે. નિરંજન વસાવા શું કહે છે, એકવાર સાંભળીએ.
બનાવેલી છે. આજે 15 દિવસ પહેલા ઉમેદભાઈ કરશનભાઈ તડવી, જેઓ ગોરા ગામના રહેવાસી છે, એમની સરકાર દ્વારા 19 એકર જમીન એમની સરકારે લઈ લીધેલી છે અને હમણાં જ 15 દિવસ પર મામલતદાર સાહેબ, પ્રાંત સાહેબ અને પોલીસ કર્મચારીઓનું એ કરી અને જે ગોરા ગામ છે ત્યાં ગાડી જે ઘાટ આવેલો છે એ ઘાટની બિલકુલ બાજુમાં 3.5 એકર જમીન આ ઉમેદભાઈ કરશનભાઈ તડવીની એમની લઈ લીધી હતી અને પોલીસ દ્વારા અને અધિકારીઓ દ્વારા એમને અભદ્ર ભાષા તેમજ એમને ધક્કો મારીને પાડી દેવામાં આવ્યા હતા. એ વ્યક્તિએ છેલ્લા 15 દિવસથી ખાવા પીવાનું બધું જ એમણે છોડી દીધેલું છે. એમને આજે એમના પરિવાર દ્વારા રાજપીપળા સિવિલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા છે. ડૉક્ટર સાહેબ શ્રીઓ કહે છે કે એમણે ઘણા દિવસથી એમણે ખાવાનું બંધ કરી દીધેલું છે અને એમને જે પ્રાઇવેટ આજુબાજુના જે હોસ્પિટલો છે ત્યાં નોર્મલી ટ્રીટમેન્ટ અપાવી હતી, પણ આજે એમને વધારે થઈ જતા, એમણે આટલા દિવસથી ખાવાનું ના ખાધું એના લીધે વધારે થઈ જતા એમણે રાજપીપળા સિવિલ હોસ્પિટલ ખાતે રિફર કર્યા છે. આજે ખૂબ જ દુઃખની બાબત એ છે, આજે દેશના વડાપ્રધાન શ્રી આવતા હોય, મુખ્યમંત્રી શ્રી આવતા હોય, આજે દેશના અલગ અલગ વિસ્તારના ઘણા બધા પ્રોજેક્ટો આ સ્ટેચ્યુ ઓફ યુનિટી પર ત્યાં પ્રોજેક્ટો કરવામાં આવે છે. લાખો કરોડો રૂપિયાનું જે બજેટ છે એ બજેટ દ્વારા ત્યાં ગાડી કાર્યક્રમો કરવામાં આવે છે, નવા નવા ભવનો બનાવવામાં આવે છે. પણ જે લોકોએ જેમણે જમીન આપી છે, આજે એ લોકો આજે જમીન વિહોણા થયા છે. એમને આજે પણ આ સરકાર દ્વારા આજ દિન સુધી એમને ન્યાય નથી આપવામાં આવ્યો કે જમીનની સામે જમીન નથી આપવામાં આવી. આજે દેશના વડાપ્રધાન જ્યારે હમણાં 4-5 દિવસે આવે છે, 29 ને 31 ઓક્ટોબરે, તો જે મંત્રીઓ છે, જે ધારાસભ્યો છે, જે સાંસદ સભ્યો છે, એમને પણ અમે કહેવા માંગીએ છીએ કે આવા જ આ જેવી રીતે ઉમેદભાઈ તડવી છે, એમની 19 એકર જમીન લઈ લીધી, પણ તેમ છતાં આજ દિન સુધી આ પરિવારશ્રીઓને આજે એક પણ ફૂટી કોળી એક રૂપિયાની એમને નથી જમીન આપી કે નથી એમને કોઈ જાતનું વળતર આપ્યું. તો સરકારશ્રી, જે દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબને અમારે કહેવું છે કે ખેડૂતોની જમીનો લઈ અને તમે જે આ તાઇફાઓ કરો છો એ બધા તાઇફાઓ કરવાનું બંધ કરો. આ લોકોને જેમની જેમની જમીનો પર તમે લાખો કરોડો રૂપિયાના જે પ્રોજેક્ટો બનાવ્યા છે, એ પ્રોજેક્ટોમાં પહેલાં ખેડૂતો જેમની રોજીરોટી છીનવાઈ ગઈ છે, જેમની જમીનો છીનવાઈ ગઈ છે, એ લોકોને પહેલાં યોગ્ય વળતર આપો, યોગ્ય ન્યાય આપો, ત્યારબાદ તમે આ બધા તાઇફાઓ કરો. આ આજે આ તમે જો ઉમેદભાઈ તડવી, જેમનું અત્યારે મગજનું સંતુલન બી ખોવાઈ ગયું છે, આ તમારા પોલીસ કર્મચારીઓ અને અધિકારીઓએ એમને ધક્કાધુક્કી કરી એમને પાડી દેવામાં આવ્યા. આજે એ વ્યક્તિની 70થી 80 વર્ષની ઉંમર છે, એ વ્યક્તિએ છેલ્લા 15 દિવસથી ખાધું નથી. આજે ત્યાંનું પોલીસ પ્રશાસન હોય, ત્યાંના અધિકારીઓ હોય, પ્રાંત સાહેબ કે કલેક્ટર સાહેબ કોઈ એમનું સાંભળતું નથી. એ લોકોએ વારંવાર અરજી આપી છે, પણ તેમ છતાં આ અધિકારીઓના પેટનું પાણી નથી હલતું કે નથી આ નેતાઓનું પેટનું પાણી હલતું. તમે આ ગરીબોની જમીનો લઈને આ તમે શું કરી રહ્યા છો? હે, આ તમે વિકાસ કરો છો કે આ ગરીબોનો વિનાશ કરી રહ્યા છો?
આ બધી આ જે ઘટના બની છે એ બાબતે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી 30-31 તારીખે આવે છે, તો શું તમે મળીને એમને રજૂઆત કરશો ખરા કે સ્થાનિકોની ખોટી રીતે આપ કહો છો કે જમીન લઈ લે છે, એની કોઈ રજૂઆત કરશો ખરા તમે?
અમે દેશના વડાપ્રધાનશ્રીને પણ અમે ગયા વર્ષે પણ માંગણી કરી હતી કે સાહેબશ્રી, આ જે જે લોકો આજે વિસ્થાપિત થયા છે તો તેવા લોકોની જે તમે જમીનો લીધી છે અને નવા નવા જે પ્રોજેક્ટો લાવો છો, નવા ભવનો લાવો છો, નવી નવી હોટલો ખોલો છો અને કરોડો રૂપિયાના જે તાઇફાઓ કરો છો, એની સાથે અમને કોઈ એ નથી, પણ કમસે કમ જે લોકોની જમીનો લીધી છે તો તેવા લોકોને એમને મુલાકાત આપો, એમના પરિવાર જોડે એમને મળો કે ભાઈ, તમારા પરિવારના લીધે તમે જે જમીન આપી છે એના લીધે આપણા દેશનો વિકાસ થાય છે, આપણા રાજ્યનો વિકાસ થાય છે, આપણા જિલ્લાનો વિકાસ થાય છે, આપણા વિસ્તારનો વિકાસ થાય છે. પણ તે બિચારા જે લોકોએ જમીન આપી છે તે લોકોને મળો તો ખરા, એમની મુલાકાત લો. એ લોકો મુલાકાત લેવા માંગે છે તો તમારા અધિકારી કે કોઈ નેતાઓ એમને મળતા નથી કે નથી. તમે આજે દેશના વડાપ્રધાન છેલ્લા 14-15 વર્ષથી છો, તમે એમની મુલાકાત નથી લીધી, નથી મુખ્યમંત્રીએ લીધી. એ બિચારાઓએ ના છૂટકે ટાવરો પર ચડી જવું પડે છે. એ લોકો ઉપવાસ આંદોલન કરે છે, ઘણું બધું ઘર્ષણ કરે છે. શું તમને સોશિયલ મીડિયા દ્વારા કે આ તમારી આ સરકારી તંત્ર દ્વારા આ બધું દેખાતું નથી? આ બધાની જમીનો લઈ લીધી છે તે, હે, આંખે પટ્ટા બાંધ્યા છે કે અને કાને પૂમડા નાખ્યા છે, તો તમને લોકોને દેખાતું નથી? આ બધાની જમીનો લઈ લીધી. આ લોકોને ન્યાય આપો. આ લોકો ખરેખર એમની બાપ દાદાની જે વર્ષોથી જમીનો છે એ ખેડતા આવ્યા છે. આજે 15 દિવસ પહેલાં જે ખેતરમાં તુવેર હતી, જેમાં જુવાર બાજરી હતી, એ હિટાચી મશીન દ્વારા એમને ખેડી નાખવામાં આવી, બિલકુલ ઘાટની બાજુમાં જે સુરપાણેશ્વર મંદિર છે. અને જમીનો આ ખાતેદારની છે, એમાં સર્વે નંબરમાં એ ખાતેદારનો બોજામાં નામ છે, એમનું દરેક જગ્યાએ નામનો ઉલ્લેખ થાય છે. પણ તેમ છતાં આજે સર્વે નંબરમાં નામ હોવા છતાં, બોજામાં નામ હોવા છતાં પણ આજે ટ્રસ્ટના નામે કરી દો છો, તો એ કયા સંવિધાનમાં લખેલું છે કે કોઈની પણ જમીન બોજો કમી કર્યા વગર તમે નામે કરી લો? એટલે સરકારી તંત્ર દ્વારા આ એકદમ તાનાશાહી શાસન અમારા ટ્રાઇબલ વિસ્તાર અને આદિવાસી સમાજ પર થઈ રહેલું છે. એ આવનારા દિવસોમાં અમે બિલકુલ નહીં ચલવી લઈએ. દેશના વડાપ્રધાન શ્રી 30, 31 ઓક્ટોબરે અહીંયા ગાડી આવે છે, તો એમને આ જે વિસ્થાપિતો થયા છે એ લોકોને ન્યાય આપવો પડશે, તો જ તમે અહીંયા ગાડી કાર્યક્રમ કરજો. નિરંજનભાઈ વસાવા, આમ આદમી પાર્ટી, નર્મદા જિલ્લા પ્રમુખ.